મોઢું હંતાડતા હતા અને અત્યારે પણ સંતાઈ ગયા છે. આમ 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 કરીશ, શરમાઈશ. તો કાંઈ નહીં, મારે એમને હવે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. અને આજે આપણે પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે કાલે તો બહુ દાડિયા હતા એટલે વ્લોગ શૂટ કરી નહોતો કર્યો. અને આજે છે, પણ આજે ઓછા છે. આજે 4-5 દાડિયા છે. અને આ બાજુ જોઈ શકો છો તમે, અમારો બાજરો હવે લગભગ લગભગ 2 દીમાં દેખાઈ જાય એવું કંઈક છે. અને આજે તો દેખાઈ ગયો છે કોક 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 કોક, પણ આમ ફોનમાં નથી આવતો, કેમ કે એમાં છે ને ઓલું હજી નજીક લઈ જાઉં ને તો આવે, ચેટી હોય તો નહીં આવતો, એવું કંઈક છે. અને આપણે હવે જઈએ છે ચાહ બનાવવા, તો હાલો અહીંયા જઈને મળીએ ચાહ બનાવીને. અહીંયા ઉગી ગયો છે આવી રીતનો કંઈક. તો ફ્રેન્ડ, બન્યા રહેજો વ્લોગમાં. અને હા, પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો ફ્રેન્ડ, હવે હું વાડી પૂગી ગયો છું અત્યારે, અને હવે આપણે ચાહ બનાવી લઈએ અને પછી અહીંયા જઈને મળીએ.
તો ફ્રેન્ડ્સ, અમારે હવે થોડો ઘણો કપાસ વેણાનો રહ્યો છે ને? ના, કપાસ વેણાઈ ગયો. કપાસ ક્યાં વેણાનો? પણ તોય તો કોક કોક મૂળ વેણેલા એમ પાછો ખુલી ગયો ને એ વીણીએ છીએ. અને તો બધાને પહેલાં તો જય માતાજી ને જય શ્રી કૃષ્ણ દેવ, જય શ્રી રામ. તો કામ કરતા હતા એટલે 2 દિવસથી તો બ્લોગ પણ શૂટ નહોતો કર્યો. તો અત્યારે થઈ ગયું છે બપોર અને અહીંયા જોઈ શકો છો આ કે શાક સુધારવાનું કામકાજ કરે છે. અને મેં તો હજી આવીને હાથે નથી ધોયા. એ થોડાક વહેલા આવતા રહ્યા, એ ટપક હંકેલતા હતા.
કાંઈ નથી, આગળ પાછળ આવ્યા છે બધા.
તો તમે હાથ ધોયા વગર, પણ હજી મેં હાથ જ નથી ધોયા. જો
તે હું ધોયા વગર આ શાક નહીં હું મારતા હોય કોઈ.
એટલે જ કહું, તમે વહેલા આવ્યા તો વહેલા હાથ ધોઈ દીધા. હજી હું આવીને બેઠી, તમે ત્યાં કીધું બ્લોગ શૂટ કરે. તો કેમ કે 2-3 દિવસ થઈ ગયા ને ત્યાંથી બ્લોગ શૂટ નહોતો કર્યો, એટલે મેં કીધું મારી યુટ્યુબ ફેમિલી જોડે પણ વાત નથી થઈ, એટલે મેં કીધું આજે થોડી ઘણી વાત કરી લઉં. હા, તો હું હવે હાથ ધોઈ નાખું. અને બહાર મારી ભાણીબાન, મારી ભત્રીજી છે આવેલી, એ પણ કામ કરવા માટે આવ્યા છે. અને મારા આવ્યો છે ભાણિયો, હે ને? તમે બતાવ્યો ભાણિયાને? તો હું મારી યુટ્યુબ ફેમિલીને બતાવી દઉં, પણ જોઈએ હવે કેવું થાય છે.
લાગે નહીં તે સારું.
હે ફ્રેન્ડ્સ, આમ જતા રહ્યા છે, ખબર નહીં બ્લોગ શૂટ કરે એમ કરીને કે કેમ એમને શરમ આવે છે ખબર નહીં. તો આ બાજુ જતા રહ્યા છે અને શું જોવે છે હું તમને કહું, એ જોવે છે મધ, જોવે છે મધ છે, મધ છે એવું કંઈ કહે છે. અને આમ જતા રહ્યા છે. મારો ભાણિયો છે એ પણ આ બાજુ જતો રહ્યો છે. આગો હાથ પગ ધોતા હતા અહીંયા હું બહાર આવીને તો ખાવ શરમાઈ ગયા છે થોડા, એટલે જતા રહ્યા છે. પણ વાંધો નહીં, કોશિશ કરીશ હું ખાવા આવે, જમવા આવે ને ત્યાં બતાવીશ. જોઈએ હવે આજે મારે તો ઉપવાસ છે, પણ એ આવશે ને ત્યાં બ્લોગ શૂટ કરી લઈશ, છુપી છુપીથી કરી લઈશ ફ્રેન્ડ, કેમ કે એ પાછા બહુ શરમાળા છે ની.
એટલે મારા ભાણિયાને તો બહુ શરમ આવે છે, એટલે કાંઈ બ્લોગમાં કાંઈ આવતો નથી ને, 2-3 દિવસથી ના આવે છે, પણ એ થોડોક આમ શરમ આવી છે, કોઈક દિવસ બ્લોગમાં નથી આવે ને એટલે. પણ કોશિશ કરીશ, આવે તો બતાવીશ નહીં. તો હાલો, હવે હું હાથ પગ ધોઈ લઉં અને હાથ પગ ધોઈ લઉં ને પછી થોડીક ઘણી રોટલીને એવું તો બનાવી દીધું છે, શાક જ બનાવવાનું છે, તો શાક બનાવી દઉં, કેમ કે ભાણિયાને એમને પણ બહુ ભૂખ લાગી હશે, કેમ કે હવે બપોર થઈ ગયો છે, એટલે જલ્દી જલ્દી બનાવી દઉં અને જમી લે. હે ને?
1 વાગવાનો એટલે.
1 વાગવા આવ્યો છે, પણ કામ કરતા હતા બધા, એટલે સવારમાં આમ રાંધી દઉં, પણ સવારમાં કોઈ ખાતું નથી, એટલે મેં કીધું રોટલી એટલી જ બનાવી દઉં, શાક ગરમ હોય એટલે થોડું ભાવે સારું, અને ઠંડુ ઠંડુ હોય સવારમાં બનાવેલું એટલે થોડુંક ઓછું ભાવે, એટલે મેં કીધું કે બપોરે શાક બનાવીશું, એટલે નહોતું બનાવ્યું શાક સવારમાં. તો મળીએ થોડીક વાર રહીને. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધાએ પાણી પાઈ દીધું છે, 2 દિવસ પહેલાં પાણી પાયું હતું એને, તો અહીંયા ગારો થાય છે, એટલે 2-3 દિવસથી તો એ કેમ આમ થાય છે, 2-3 દિવસ તો કામ એટલું હતું, કપાસ વીણવાનું ને એવું બધા આવતા હતા દાડિયા ને એવા. અને આ બાજુ અંદર મારી ભાણી ભાણી બેઠા છે, પણ એમ કહે કે આ મારી આમ ભત્રીજી છે ને, પણ એ થોડાક આમ શરમાય છે બ્લોગમાં આવવામાં, કેમ કે શરમ આવે છે ને એટલે એ નથી આવતા. એટલે પછી એના મામા એમ કહે કે એમને શરમાય છે તો રહેવા દે આજનો દિવસ, પછી બીજી વાર કોઈક વાર આવશે તો હું બતાવી દઈશ. અને અત્યારે મારે હું આવતી રહીશ બહાર, કેમ કે મને હું શું કામ આવી ખબર, કેમ કે અમારે ટાઈમ નહીં હોય ને એટલે તડકો પણ લાગે છે. તોય તે 2 દિવસથી હવે તડકો લાગે છે, કેમ કે હવે ઉનાળા જેવી સિઝન અને થોડા સમયમાં ઉનાળો પણ આવી જશે. અને અહીંયા આવી ગયા હતા ઢોરા, ઢોરા આવી ગયા હતા, જોઈ શકો છો તમે ઢોરાના પગલાં. આ ભાઈ સાંભળો, તમને કહું, આ બાજુ પગલાં પડી ગયા છે ઢોરાના. તો રાત્રે મેં અલ્કેશને કીધું હતું કે હા જો બળદેવભાઈ આયા, તો અમારા પડોશી બળદેવભાઈ પણ આવી ગયા છે અને જોતા જાય છે, હોર્ન મારતા જતા હતા કે હું લોક શૂટ કરતી હતી ને તો બોલતા જતા હતા. અલ્કેશ તો અંદર છે, અલ્કેશને બોલાવતા પણ વયા ગયા, કેમ કે અલ્કેશ બહાર આવ્યા નહીં એટલે. અને આ બાજુ પગલાં પડી ગયા છે ઢોરના. તો રાત્રે પણ હજી બગાડ કર્યો કે નહીં મેથીનો એને નથી ખબર, પણ આ મેથીમાં પણ અંદર કરી ગયા છે. એ મેથીમાં પગલાં પાડીને હાલ્યા, ખાધી મેથીને એવું કર્યું, ધણાને બધું આડું પાડી નાખ્યું છે આ બાજુ આગળ સામે. અને બાજરો પણ આપણો કોક કોક ઉગી ગયો છે થોડો થોડો, તમને હું બતાવું આવી રીતના કંઈક આવો.
તો ફ્રેન્ડ્સ, એવી રીતના કંઈક બાજરો ઉગ્યો છે ને હું બાજરો બતાવવા તમને આવી છે ને હું પણ જોવા આવી છે, કેમ કે 2 દિવસથી જોયો નથી. એમ તો ઓયડી આગળ છે, પણ તો તે પાણી વાળેલું હતું ને એટલે આ બાજુ ઓછું આવવાનું હોય અને કામ કરવાનું હોય. સવારે તો વહેલા વહેલા જતા રહીએ ખેતરમાં, એટલે કંઈ ધ્યાન નહીં હોય ને. હા, શું કહું હવે, મસ્ત મજાનું હવે તો તડકો થઈ ગયો છે. મૂળા કાઢી નાખ્યા, રીંગણ પણ અહીંયા સરસ સરસ આવી ગયું છે. અત્યારે તો છે જ રીંગણ અને મૂળા આમ ટમાટા પડી ગયા છે ને એવું બધું બધું કંઈક થયું છે. અને તડકો ઘણો પડે ને એટલે થોડોક આમ બદલાવ આવ્યો વાતાવરણમાં એવું લાગે. તો કાંઈ નહીં, છાંયડો પણ લીમડાનો મસ્ત મસ્ત છે અને થાકી ગઈ છું હવે તો. તો મળીએ સાંજે કે આમ પછી. અને અત્યારે શેનું શાક બનાવ્યું છે? બટેકાનું. અંદર બહુ ખુશ થાય છે ભાણીઓની, બહુ બહુ દાંત કાઢે છે, બહુ હસે છે, બહુ ખુશ થાય છે. કેમ કે સંતાતા હતા, દાંત જ કાઢતા હતા ક્યારે હું કયું નહીં બ્લોગ શૂટ કરતા ગઈ ને તો મોઢું સંતાડતા હતા અને અત્યારે પણ સંતાઈ ગયા છે. આમ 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 કરે, શરમાઈશ. તો કાંઈ નહીં, મારે એમને હવે પરેશાન ઝાઝા નથી કરવા, કેમ કે નકર પછી ઝાઝા પરેશાન કરીશ ને તો અહીંયાથી જતા રહેશે, અમને કામ ન કરાવે. અને માંડ માંડ કામ કરવા અલ્કેશ લઈ આવ્યા છે, કેમ કે અમારે કપાસ વીણવાનું ને એવું કામકાજ ખૂટતું નથી અને બીજું વાવેતર થવાનું છે થોડાક દિવસમાં, કપાસ કાઢી અને વાવેતર બીજું કરવાનું છે એટલે મોડું થાય, એટલે લઈ આવ્યા અલ્કેશ, નકર પાછા જતા રહેશે, મામી પરેશાન કરે એમ કરીને. એટલે બધું કંઈક કંઈક કરે છે, અંદર બેઠા છે અને હવે થોડીક વારમાં જમી લેશે. આજે બનાવ્યું છે બટેકાનું શાક અને રોટલી ને કે તો એવું કંઈક છે. તો કાંઈ નહીં, મળીએ થોડીક વાર રહીને, જોઈએ હવે.